નમસ્કાર ખેડૂત મિત્રો, અઢારમો હપ્તો ક્યારે આવશે અને આગામી હપ્તો મેળવવા સરકાર દ્વારા મહત્વપૂર્ણ સૂચના બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ અપડેટ આપણે આજના વિડીયોની અંદર જાણીશું. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મોદી સરકાર થ્રી પોઈન્ટ વનની રચનાની સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પીએમ કિસાન યોજનાની ફાઇલ પર સાઇન કરી હતી. ત્યારબાદ સત્તરમો હપ્તો અઢાર જૂને રિલીઝ કરવામાં આવ્યો હતો. પીએમ કિસાન યોજનાના સત્તરમા હપ્તાની હેઠળ નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને લગભગ વીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. મિત્રો, હવે ઘણા ખેડૂતો અઢારમા હપ્તાની રાહ જોઈને બેઠા છે, ત્યારે અઢારમો હપ્તો ક્યારે આવશે તેની તારીખ જાણીએ તે પહેલા જે ખેડૂતોને સત્તરમો હપ્તો નથી મળ્યો કે પછી અઢારમો હપ્તો મેળવવા માગે છે અથવા તો પીએમ કિસાન યોજનામાં નવું ફોર્મ ભરવા માગે છે તેવા ખેડૂતોને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને ખાસ જણાવી દેજો, જેથી પીએમ કિસાન યોજના વિશે તમને વધુ માહિતી આપી શકીએ અને મદદરૂપી સલાહ સૂચન પણ આપી શકીએ. તો મિત્રો, અઢારમા હપ્તાની તારીખ જણાવતા પહેલા પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂતો માટે ખાસ સૂચના બહાર પાડવામાં આવી છે કે જે ખેડૂતોએ પોતાની જમીન વેચી નાખી છે અથવા તો પીએમ કિસાન નિધિના દાયરામાં આવતા નથી તેવા ખેડૂતોને અઢારમો હપ્તો મળવા પાત્ર રહેશે નહીં. જો તમે પીએમ કિસાન યોજનાના પાત્ર લાભાર્થી ખેડૂત છો તો તમારા માટે ઈ કેવાયસી કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમજ એવા ખેડૂતો કે જેમણે તેમના બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક હજી સુધી કરાવ્યું નથી, આવા ખેડૂતોને પણ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે નહીં. તેથી અઢારમો હપ્તો જાહેર કરવામાં આવે તે પહેલા આ કામ પૂર્ણ કરી લો, અન્યથા તમને અઢારમા હપ્તાથી વંચિત પણ રહી શકો છો. હવે મિત્રો, અઢારમા હપ્તાને ક્યારે આવશે તે જાણી લઈએ તો મિત્રો, પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં આવી શકે છે. અહેવાલો અનુસાર સરકાર ઓક્ટોબર મહિનામાં ખેડૂતોને અઢારમો હપ્તો જાહેર કરી શકે છે. તમને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી વારાણસીમાં આયોજિત એક કાર્યક્રમમાં સત્તરમો હપ્તો જાહેર કર્યો હતો. જોકે સરકારે હજુ સુધી પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તાને લઈને રિલીઝ કરવા અંગે કોઈ સત્તાવાર માહિતી આપી નથી.